હા, સૌ પ્રથમ આપનો પરિચય અને અત્યારે જે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે, અત્યાર સુધી કેટલો વેરો એકત્રિત કરવામાં આવે છે, કેટલો બાકી હશે અંદાજિત?
મારું નામ બિંદિયા ઠક્કર છે. આ વર્ષ એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલે વીસ કરોડ નેવ્યાસી લાખ અને તેર હજારની માતબર રકમ આપણે અહીંયા વેરા રૂપે એકત્રિત કરી છે.
આમાં કેટલો વેરો બાકી હશે અને લોકોમાં કેટલી જાગૃતિ આવી છે વેરાને લઈને?
લોકોમાં ખૂબ જાગૃતિ આવી છે, કારણ કે એક જ દિવસમાં નાણાકીય વર્ષના અંતિમ દિવસે આપણે એક કરોડ ને સોળ લાખ જેટલી રકમ એકત્રિત કરી છે અને લોકો સ્વયંભૂ રીતે પોતાની રીતે પણ આવી અને વેરો ભરી જાય છે. એના નાણાકીય વર્ષમાં આ આ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રેવીસો જેટલી આપણે નવી આકારણી પણ થઈ છે. એટલે એના ઉપરથી હું તમારા માધ્યમ દ્વારા એ કહેવા માગું છું કે લોકોમાં જાગૃતિ આવી છે એટલે લોકો વેરા વસૂલાત સમયસર ભરપાઈ કરી રહ્યા છે.
બાવીસ ત્રેવીસની વાત કરીએ અને ચોવીસ ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો કેટલો ડિફરન્સ છે બે વેરામાં?
ગત વર્ષમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં આપણે બાવીસ કરોડ જેટલી રકમને આપણે એકત્રિત કરી હતી વેરા વસૂલાતમાં અને આજુ વખતે આપણે એકવીસ કરોડ જેટલી વસૂલાત કરી છે. કેમ કે જે ગયે વર્ષે પણ જે જૂના હતા, વ્યાજનું પણ અઢાર ટકા વ્યાજ, એટલે એ લોકો એવી રીતે પણ પોતાની મિલકતોની આકારણી કરી અને વેરા વસૂલાતની ભરપાઈ કરી છે અને એકાદક કરોડ જેટલું એનામાં ગત વર્ષમાં અને આ વર્ષમાં ફેર આવે છે. તમારા માધ્યમથી હજી હું એક વિનંતી કરીશ કે જ્યાં સુધી નગરપાલિકાનું નો ડ્યુ સર્ટિફિકેટ ન મળ્યું હોય તો એવા મિલકત ધારકોએ રજિસ્ટ્રેશન દસ્તાવેજનું ન કરાવવું, કેમ કે પહેલે નો ડ્યુ સર્ટિફિકેટ મળી જશે નગરપાલિકામાંથી તો જે નવી મિલકત ખરીદી રહ્યા છે એમને પણ થોડીક સરળતા રહેશે દસ્તાવેજીકરણ કરવા માટે.